માંગરોળ તાલુકામાં પડેલા ભારે વરસાદના કારણે જિલ્લાના 65 ગામડાઓ સંપર્ક વિહોણા થયા છે. 75 જેટલા રસ્તાઓ એવા છે કે જેના ઉપરથી પાણી વહી રહ્યું છે અને વહીવટી તંત્ર દ્વારા સંપર્ક વિહોણા ગામના લોકો સાથે સંપર્ક જાળવવામાં આવી રહ્યો છે. ગઈકાલે સવારથી આજે સવાર સુધીમાં તાલુકામાં સૌથી વધારે 13 ઇંચ વરસાદ પડ્યો છે. એ ઉપરાંત કેશોદ, માંગરોળ અને માણાવદર તાલુકામાં ભારે વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. પૂરની પરિસ્થિતિને કારણે માર્ગો ઉપર પણ પાણી વહેતા થયા છે. 75 જેટલા રસ્તાઓ પર પાણી વહેતું હોવાથી 65 જેટલા ગામોનો વાહન વ્યવહાર ઠપ્પ થયો છે. આ અંગે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસીએ જણાવ્યું હતું કે છેલ્લા 2 કલાકથી જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે અથવા તો હળવો થયો છે, જેના પગલે તંત્રએ તેની કામગીરી શરૂ કરી છે.
વરસાદને લીધે જનજીવન જે અસરગ્રસ્ત થયું છે એ બાબતે જણાવવાનું કે જિલ્લામાં વંથલી, માણાવદર, કેશોદ, માંગરોળ આ વિસ્તારોમાં વધારે વરસાદ પડ્યો છે. વંથલીની વાત કરીએ તો ગઈકાલે અને આજ સવાર સુધીના આંકડામાં લગભગ 13 ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. એ જ રીતે કેશોદમાં 12 ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. સાથે સાથે માણાવદરમાં 7 ઇંચ જેટલો વરસાદ અને એના સિવાય જે માંગરોળ છે એમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સમગ્ર પરિસ્થિતિના લીધે જિલ્લામાં લગભગ 75 જેટલા રસ્તાઓ જે છે અસરગ્રસ્ત થયા, જેમાં ઓવરટોપિંગના લીધે પાણી એના પરથી જે વહ્યું છે એના લીધે જિલ્લામાં 65 જેટલા ગામડા છે કે જે અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે. આ તમામે તમામ ગામડાઓ સાથે અમારા જે કંટ્રોલ રૂમ છે એ તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના એ લોકો એમની સાથે સંપર્કમાં છે. ગામડાઓની અંદર કોઈ એવા હજી સુધી લોકોને મોટા પાયે શિફ્ટિંગ કરવું પડ્યું હોય એવી પરિસ્થિતિ નિર્માણ થઈ નથી, પરંતુ પ્રિકોશનના ભાગરૂપે આ તમામ રસ્તાઓ પરથી અવરજવર અમે બંધ કરાવી છે. એસટીના પણ 14 જેટલા જે રૂટ છે એ પણ અમે આ પરિસ્થિતિને લીધે બંધ કરાવ્યા છે. જિલ્લામાં 19 જેટલા ડેમ છે, એમાંથી 9 જેટલા ડેમ છે એ અત્યારે ઓવરફ્લો થયા છે, જેમાંથી 53 જેટલા ગામડાઓને પણ અમે એના નદી કાંઠે આવતા હોય એને અમે એલર્ટ આપી દીધું છે. અત્યાર સુધીમાં માંગરોળમાં એક કાચા મકાન પડવાની ઘટના થઈ અને જે માળિયા તાલુકાના કાતરાસા ગામે કોઝવે પરથી એક ઇકો ગાડી ડ્રાઈવર સાથે તણાઈ હતી, પણ સદનસીબે ગાડી અને ડ્રાઈવર બંને મળી ગયા છે અને ડ્રાઈવર પણ સેફ છે, એટલે જાનહાનિ જેવો કોઈ પ્રસંગ જિલ્લામાં અત્યારે બન્યો નથી.
મહેસાણા જિલ્લાના પ્રસિદ્ધ